Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે તળ્યા વગરના એકદમ હેલ્ધી અને ટેસ્ટી વેજ રાઈસ મંચુરિયન બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો મંચુરિયન બનાવવા માટે બસોથી અઢીસો ગ્રામ જેટલી કોબીજ અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લેવાનું, જેને રફલી ચોપ કરીને પછી વેજીટેબલ ચોપરમાં ચોપ કરી લેવાનું છે. શાકભાજીને આપણે આ રીતે ચોપ કરી દઈએ એ પછી એક કપ વધેલો ભાત લેવાનો છે. તમે જે પણ ભાત રૂટીનમાં બનાવતા હોય એ લઈ શકો છો. તો ભાતને ઉપયોગમાં લેતા પહેલાં એને પણ વેજી ચોપરમાં થોડો આપણે સ્મૂથ કરી દેવાનો છે. તમારા ઘરમાં જો ઢીલો ભાત બનતો હોય તો આ પ્રોસેસ તમે સ્કીપ કરી શકો છો. તો હવે એક મોટું વાસણ લેવાનું અને એમાં સૌથી પહેલાં શાકભાજી એડ કરવાનું છે. એ પછી ભાત એડ કરી દેવાનો. આની સાથે જ આપણે મસાલા કરી દેવાના છે. થોડો કાળા મરીનો પાવડર ઉમેરવાનો, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. ભાત બનાવતી વખતે પણ મીઠું ઉમેર્યું હોય એટલે અત્યારે મીઠું એ પ્રમાણે ઉમેરવાનું. તો વાટેલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની, પછી એક ચમચી જેટલો ડાર્ક સોયા સોસ ઉમેરવાનો છે અને બાઇન્ડિંગ માટે બે ચમચી કોર્નફ્લોર અને એક ચમચી ઘઉંનો લોટ ઉમેરવાનો. પહેલાં આને મિક્સ કરી દેવાનું અને પછી જરૂર લાગે એ પ્રમાણે બીજો લોટ ઉમેરવાનો છે.
આ રીતે આ મિક્સ થઈ જાય એટલે મેં કલર માટે થોડી હળદર અને થોડું કાશ્મીરી મરચું એડ કર્યું છે. બહાર જે મંચુરિયન મળતા હોય છે એમાં ઓરેન્જ ફૂડ કલરનો ઉપયોગ થતો હોય છે, તો તમારે જો કલર ઉમેરવો હોય તો કલર પણ ઉમેરી શકાય. અને સાથે જ અહીંયા બીજો બે ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેર્યો છે. તો અહીંયા મેં મંચુરિયનને હેલ્ધી બનાવવા માટે મેંદાના બદલે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે. તમારે અહીંયા મેંદો લેવો હોય તો પણ લઈ શકાય.
આ રીતે બધું મિક્સ થઈ જાય એ પછી હાથ ધોઈ લેવાના અને આમાંથી આ રીતે નાના નાના બોલ્સ બનાવીને તૈયાર કરવાના છે. બોલ્સ બનાવીએ ત્યાં સુધી આપણે એર ફ્રાયરને પણ પ્રીહીટ થવા માટે મૂકી દેવાનું છે. પછી બનાવેલા બોલ્સને એર ફ્રાયરના બાસ્કેટમાં મૂકી દેવાના. અત્યારે મેં આને હેલ્ધી બનાવવા માટે એર ફ્રાય કર્યા છે. તમારે આને ડીપ ફ્રાય કરવા હોય તો પણ કરી શકો છો. અને મંચુરિયન બોલ્સને એકસો એંસી ડિગ્રી સેલ્સિયસ ઉપર આપણે દસથી પંદર મિનિટ માટે એર ફ્રાય કરવાના છે. તો પંદર મિનિટ પછી આ મંચુરિયન બોલ્સ એકદમ સરસ રીતે એર ફ્રાય થઈ ગયા છે. આ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ સોફ્ટ બન્યા છે. હવે મંચુરિયન આ રીતે પણ ખાવામાં ખૂબ જ સરસ લાગતા હોય છે. તમારે જો આને ગ્રેવીની સાથે સર્વ કરવા હોય તો કડાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું. તેલ ગરમ થઈ જાય એટલે આમાં આ રીતે મોટું સમારેલું કોબીજ અને કેપ્સિકમ ઉમેરવાનું. જે લોકો ડુંગળી ખાતા હોય એ આમાં ડુંગળી પણ ઉમેરી શકે. આની સાથે જ થોડું મીઠું ઉમેરી દેવાનું છે.
થોડો કાળા મરીનો પાવડર. આ સમયે તમે આમાં થોડો મેગી મસાલો કે પછી ચાઇનીઝ મસાલો પણ ઉમેરી શકો છો. તમારી પાસે આ મસાલો ના હોય તો સ્કીપ પણ કરી શકાય. અને અડધીથી પોણી ચમચી જેટલા વાટેલા આદુ મરચાં ઉમેરવાના. પછી આમાં એક ચમચી રેડ ચીલી સોસ, એક ચમચી ડાર્ક સોયા સોસ, એક ચમચી ગ્રીન ચીલી સોસ અને બેથી ત્રણ ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરવાનો. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરીને પછી આમાં અડધા કપ જેટલું પાણી ઉમેરવાનું છે. હવે ગ્રેવીને થીક બનાવવા માટે આમાં એકથી બે ચમચી જેટલી કોર્નફ્લાવરની સ્લરી ઉમેરવાની. તો કોર્નફ્લાવરને પાણીમાં મિક્સ કરીને આ રીતે એની સ્લરી બનાવવાની અને જરૂર પડે એ પ્રમાણે તમારે સ્લરી ઉમેરવાની છે. તો લગભગ વીસથી ત્રીસ જ સેકન્ડમાં આ રીતે ગ્રેવી ઘટ થઈ જશે. તો હવે જે મંચુરિયન બોલ્સ આપણે બનાવીને રાખ્યા છે એ આમાં એડ કરવાના અને આને સર્વિંગના સમયે જ એડ કરવાના છે. ગેસ હાઈ ફ્લેમ પર કરીને મંચુરિયન બોલ્સને ગ્રેવીની સાથે એક મિનિટ માટે કૂક કરી લેવાના છે. તો આ સરસ મજાના હેલ્ધી અને ટેસ્ટી વેજ રાઈસ મંચુરિયન બનીને તૈયાર છે. તો તમે પણ આ રીતે આ મંચુરિયન જરૂર ટ્રાય કરજો.